તમે બધા હું જય શ્રી રામ બોલીશ, તમે બધાય જય શ્રી રામ બોલવાનું છે. જય શ્રી રામ. રાક્ષસ હતો, એ બધાને બહુ જ ત્રાસ આપતો, એટલા માટે બધા વિષ્ણુ ભગવાન પાસે ગયા. વિષ્ણુ ભગવાને કહ્યું કે અમને રાવણથી છુટકારો અપાવો. એટલા માટે વિષ્ણુ ભગવાને રામનો અવતાર લઈ અને પૃથ્વી ઉપર આવ્યા. જેમ આપણું ગુજરાત રાજ્ય છે ને, એવી જ રીતે ઉત્તર પ્રદેશ રાજ્યમાં અયોધ્યામાં રામ ભગવાને જન્મ લીધો. રામ ભગવાનના પપ્પાનું નામ દશરથ રાજા અને એમની મમ્મીનું નામ કૌશલ્યા. અને એ દશરથ રાજાની બીજી બે પત્નીઓ હતી. એકનું નામ હતું કૈકેયી અને બીજી પત્નીનું નામ હતું સુમિત્રા. અને એમના બીજા ત્રણ ભાઈ હતા. એક ભાઈનું નામ હતું લક્ષ્મણ, એક ભાઈનું નામ હતું ભરત અને એક ભાઈનું નામ હતું શત્રુઘ્ન. અને પછી એ ભાઈઓ થોડા મોટા થયા. જેમ તમે અહીંયા બાલ મંદિરમાં ભણવા આવો છો ને, એવી રીતે એ બધા ભાઈઓને પણ દશરથ રાજાએ બહાર ભણવા મોકલ્યા, પણ ગુરુકુળમાં ભણવા મોકલ્યા. ક્યાં ભણવા મોકલ્યા? ગુરુકુળમાં ભણવા મોકલ્યા. પછી ત્યાં ભણવા ગયા ને તો રામ સૌથી મોટા હતા, તો એમના નાના ભાઈ હતા ને, એમનું એ બહુ ધ્યાન રાખતા હતા, એમના મમ્મી પપ્પાની જેમ ધ્યાન રાખતા હતા. અને એમના ભાઈ પણ એમના બહુ જ વાલા હતા. એમ કૈકેયીના એટલા માટે એમના એ અને કીધું કે ભરત રાજા બનશે અને રામ ભગવાનને શું કરવાનું? 14 વર્ષનો વનવાસ આપવાનો. વનવાસ એટલે જંગલમાં રહેવાનું. ક્યાં રહેવાનું? જંગલમાં રહેવાનું. રામ ભગવાનને જંગલમાં રહેવાનું અને ભરતનો રાજા બનાવવાનો, એવું નક્કી કર્યું.
પછી રામ, સીતા અને લક્ષ્મણ વનમાં જાય છે. હવે વનમાં તો કશું ખાવાનું, કેવું ખાવાનું? જે જંગલમાં ફળ ને બધું આ હોય ને એ જ ખાવાનું, એટલે એ તો ખાતા. પછી તો એક વખત ત્યાં રાવણ, લંકાનો રાજા રાવણ હતો, એ ત્યાં આવ્યો અને સીતા માતાના છેતરીને લઈ ગયો. એની જોડે એક ઉડતું વિમાન હતું, એ વિમાનમાં બેસાડી અને સીતા માતાને લઈ ગયો. પછી ત્યાં આગળ રામ અને લક્ષ્મણ આવે છે તો સીતા માતાને જોતા નથી, એમને શોધે છે પણ સીતા માતા મળતા નથી. સીતા માતાને કોણ લઈ જાય છે? રાવણ લઈ જાય છે. એ એમને એક વિમાનમાં બેસાડી અને લઈ જાય છે. બહુ દૂર હોય એમના મહેલમાં. અને એમના લક્ષ્મણના એમને લઈ જાય છે લંકામાં, અને લંકામાં રાવણ જોડે યુદ્ધ થાય છે અને શ્રી રામ ભગવાન રાવણના યુદ્ધમાં મારી નાખે છે અને સીતાને છોડે અને પાછા અયોધ્યામાં આવે છે. 14 વર્ષ પૂરા થઈ જાય છે અને પાછા અયોધ્યામાં આવે છે. એટલે અયોધ્યાના બધા લોકો ખુશ થઈ જાય છે અને બહુ જ આનંદ ઉલ્લાસ કરે છે અને દિવાળી મનાવે છે. એટલા માટે આપણે પણ અત્યારે રામ ભગવાન જેમ અયોધ્યામાં આવે છે એમ આપણે પણ અત્યારે શું કરીએ છીએ? દિવાળી મનાવીએ છીએ. તો અયોધ્યા જે મંદિર હતું, રામ ભગવાનનું જે જન્મ થયો હતો, ત્યાં આગળ અત્યારે મોટું મંદિર બન્યું છે અને ત્યાં આગળ સોમવારે શું છે? આપણા રામ ભગવાનની પ્રતિષ્ઠા છે.